પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકામાં સર્કલ ઓફિસર તરીકે ફરજ બજાવતા નાયબ મામલતદાર 10,000ની લાંચ સાથે એસીબીના રંગે હાથ ઝડપાઈ ગયા હતા. પડતર જમીનમાં ખેતી ખેડવા માટે સર્કલ ઓફિસરે 1 લાખની માંગણી કરી હતી અને જો 1 લાખ રૂપિયા એક સાથે ન અપાય તો હપ્તે હપ્તે આપવાનું સંમતિ કરી હતી, કે જેથી ગોધરા એક જાગૃત નાગરિકે એસીબીનો સંપર્ક સાધ્યો હતો. તેથી કાલોલની મામલતદાર કચેરીની અંદર આવેલ સર્કલ ઓફિસરની ચેમ્બરમાં સર્કલ ઓફિસર તરીકે ફરજ બજાવતા રાકેશ કુમાર કસનાભાઈ સુથારિયાને 10,000ની લાંચ સાથે રંગે હાથ ઝડપી પાડી ગોધરા એસીબી કચેરી ખાતે લાવવામાં આવ્યા હતા. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકામાં આવેલ મામલતદાર કચેરીના સર્કલ ઓફિસરની ચેમ્બર સર્કલ ઓફિસર તરીકે ફરજ બજાવતા રાકેશ કુમાર કસનાભાઈ સુથારિયા અરજદાર પાસે સરકારી પડતર જમીનમાં ખેતી કરવા માટે અરજી કરી હતી, જેમાં સર્કલ ઓફિસરે પડતર જમીનમાં ખેતી કરવા માટે 1 લાખ રૂપિયાની માંગણી કરી હતી. જો 1 લાખ રૂપિયા એક સાથે ન અપાય તો હપ્તે હપ્તે આપવા સંમતિ દર્શાવી હતી. જેથી અરજદારે એસીબીનો સંપર્ક કર્યો, કે જેથી આજરોજ એસીબીએ કાલોલ મામલતદાર કચેરી ખાતે ઝટકું ગોઠવી છટકામાં 10,000ની લાંચ સ્વીકારતા રાકેશ કુમાર સુથારિયાને રંગે હાથ ઝડપી પાડ્યા હતા.